નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેર SOG તરફથી સલામતીના ભાગરૂપે આજ રોજ ઇનઓર્બિટ મોલ ખાતે બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડને સાથે રાખીને ફ્રિસ્કિંગ અને સ્કેનિંગ કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં વિવિધ મોલ આવેલા છે, જેમાં સુરક્ષાના ભાગરૂપે આજ રોજ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડને સાથે રાખીને ઘનિષ્ઠ ચેકિંગ હાથ ધરાયું હતું. કોઈપણ પ્રકારનું અનિચ્છનીય બનાવ ન બને તેવા હેતુ સાથે અગમચેતીના ભાગરૂપે SOG દ્વારા આ ચેકિંગ હાથ ધરાયું છે. રાજ્યમાં વિવિધ અસામાજિક તત્વો દ્વારા બોમ્બથી ઉડાવી નાખવાની ધમકીઓ મળે છે, જેને ગંભીરતાપૂર્વક લેતા વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં આવેલા ઇનઓર્બિટ મોલ ખાતે વડોદરા શહેર SOG દ્વારા સઘન ચેકિંગ હાથ ધરાયું હતું. વડોદરા શહેર SOG દ્વારા આ ચેકિંગને સરપ્રાઇઝ ચેકિંગ તરીકે ગણાવવામાં આવ્યું હતું, પરંતુ આ શહેરમાં ઇનઓર્બિટ મોલની સિક્યુરિટી પર પણ સવાલો ઉઠ્યા હતા. SOGની ચેકિંગની કામગીરી દરમિયાન મોલની સિક્યુરિટીનો અભાવ જોવા મળ્યો હતો. જો કે આ ચેકિંગ દરમિયાન કોઈપણ શંકાસ્પદ વસ્તુ કે ગતિવિધિ જોવા મળી નહોતી.
મોલનું SOG તરફથી રૂટિન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. વેકેશન ચાલુ થયું હોવાથી નાગરિકોની સુરક્ષા માટે,
કેવા કેવા પ્રકારની ચેકિંગ હાથ ધરવામાં આવ્યું?
લોકોની સિક્યુરિટીને લઈને જે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.
આના પહેલા ક્યારે કરેલું હતું?
જે એ તો SOG રૂટિન મુજબ કરતી જ હોય છે દર 3 મહિને, 2 મહિને.
ક્યારે કરેલું? આ મોલમાં રૂટીન ક્યારે કરેલું હતું?
એક સેકન્ડ મને એ અમારી જે કાર્યવાહી હોય છે અમે કરીએ જ છે ને.
વડોદરા શહેર SOG દ્વારા આજે ઇન ઓર્બિટ મોલ ખાતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. લોકોની સલામતીની સુરક્ષાને લઈને SOG તંત્ર દ્વારા બોમ્બ સ્ક્વોડ તેમજ ડોગ સ્ક્વોડને સાથે રાખીને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ફ્રિસ્કિંગ અને સ્કેનિંગથી લઈને તમામ પ્રકારની ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. રૂટીન ચેકઅપ છે તે પ્રમાણે તે લોકો જણાવી રહ્યા છે. અગાઉ આ રૂટીન ચેકઅપ ક્યારે કરવામાં આવ્યો હતી તે મોટો પ્રશ્ન છે. જ્યારે તમે દ્રશ્યોમાં જોઈ શકશો કે ડોગ સ્ક્વોડ લઈને ટીમ અત્યારે સજ્જ છે અને તમામ જે મોલનો વિસ્તાર છે તેનું ચેકિંગ આરંભવામાં આવ્યું છે. ઉપરથી લઈને બેઝમેન્ટ સુધી આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે SOG દ્વારા. વડોદરા શહેર SOG દ્વારા લોકોની સુરક્ષા અને સલામતીને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે કે તો જે પ્રમાણે તમે જોઈ શકશો કે તે દ્રશ્યો અત્યારે જે તમે જોવા મળી રહ્યા છે તે ઇનઓર્બિટ ગોરવા ખાતેના જે ઇનઓર્બિટ મોલ છે તેના દ્રશ્યો છે. ત્યારે જે ડોગ સ્કોડથી લઈને બોમ્બ સ્કોડ એટલે બીડીએસ જે છે તેની પણ ટીમ અત્યારે આવી પહોંચી છે અને જે રૂટીન ચેકઅપ છે SOG તરફથી આજે ચેકિંગને જે સરપ્રાઇઝ ચેકિંગ ગણવામાં આવી રહ્યું છે. ત્યારે જોઈ શકશો કે જે પ્રમાણે ક્યાં પણ કોઈ શંકાસ્પદ વસ્તુ હોય તેના માટે જે બોમ્બનું ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું છે. તે ચેકિંગ લાગવાની સાથે જ જે લાઇટ છે તે લાઇટ બ્લિંક થતા હોય છે અને તેનાથી અંદાજો આવતો હોય છે કે શંકાસ્પદ વસ્તુ અહીંયા છે અને તેની તહેકીકાત હાથ ધરવામાં આવે છે. ત્યારે બોમ્બ સ્ક્વોડ ટીમ દ્વારા પણ આ લોકોના સુરક્ષાના ભાગરૂપે આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. એસઓજીની સાથે સાથે બોમ્બ સ્ક્વોડ તેમજ ડોગ સ્ક્વોડની ટીમ પણ તૈનાત થઈ ગઈ છે. સમગ્ર જે મોલ છે તે મોલની અંદર લોકોના સુરક્ષાના ભાગરૂપે આ ચેકિંગનું હાથ ધરવામાં આવ્યું છે. અગાઉ આ ચેકિંગ ક્યારે થયું હતું તેવા પણ પ્રશ્નો ઉઠી રહ્યા છે. ત્યારે એસઓજીનું પણ માનવું છે કે સુરક્ષાના ભાગરૂપે અવારનવાર આ ચેકિંગ હાથ ધરવામાં આવે છે. ત્યારે આજે ગોરવા સ્થિત આવેલા ઇનઓર્બિટ મોલ ખાતે એસઓજીના તેમજ બોમ્બ સ્ક્વોડ તેમજ ફ્રિસ્કિંગને સ્કેનિંગ મારફતે આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. અહીંયા મોલમાં આવનાર લોકો સુરક્ષિત રહે તેવા હેતુ સાથે રૂટીન ચેકઅપના ભાગરૂપે વડોદરા શહેર SOG દ્વારા આ ચેકિંગનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરામાં અનેકો મોલ આવ્યા છે. તે અનેકો મોલમાં કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તેવા હેતુ સાથે ક્લોઝિંગ વડોદરા શહેર SOG દ્વારા આજે ગોરવા ખાતે આવેલા ઇનઓર્બિટ મોલમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. બોમ્બ સ્ક્વોડથી લઈને તમામ પ્રકારની જે સ્ક્વોડ છે તે સ્ક્વોડને લઈને હવે સુરક્ષાના ભાગરૂપે તે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. શહેરમાં જે કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને અને મોલ જે છે એક સેન્ટર છે જે અહીંયા લોકો ત્યાં મોટી તાદાદમાં હોય છે, તેને લઈને આ રૂટીન ચેકઅપ SOG દ્વારા હાથ ધરવામાં આવ્યું છે, જેમાં તમામ પ્રકારનું ફ્રિસ્કિંગ હોય, સ્કેનિંગ હોય તેવા તમામ વસ્તુથી આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સુરક્ષા અને સલામતીને લઈને SOG પોલીસે આ ચેકિંગ હાથ ધર્યું છે. ત્યારે આ ચેકિંગ પહેલાં ક્યારે થયું હતું તેવો પણ પ્રશ્ન લોકોને લોકમુખે ચર્ચાઈ રહ્યો છે. કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nevaskar, Nation Plus News.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.